નમસ્તે, આજે આપણે બનાવશું પોપકોર્ન. છોકરાઓને રાતના દસ વાગ્યા છે અને ભૂખ લાગી છે, તે કે કંઈક બનાવો બનાવો, તો આપણે અત્યારે હવે બનાવીશું પોપકોર્ન. અને ઈઝી રીતે, એકદમ સિમ્પલ રીત છે. અને બહાર લેવા જઈએ તો આપણે પોપકોર્નના દોઢસો બસો રૂપિયા એટલા બોક્સના આપી દઈએ, આપણે વીસ રૂપિયામાં તૈયાર કરી દઈશું હાલ આ તપેલું ભરીને પોપકોર્ન. આપણે તેલ લઈશું. હવે તેલમાં આપણે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે હવે. અને આપણે હવે એમાં હળદર અને એક ચમચી મીઠું નાખીશું. એ નાખ્યા પછી પણ પછી આપણે મકઈ નાખી દઈશું. તેલમાં મકઈ ડૂબે એટલું તેલ લેવાનું આપણે. જો આ રીતે બધી મકઈ તેલમાં ડૂબેલી હોય ને એટલી તેલ લેવાનું. કોઈને ના ખબર પડે કે કેટલું લેવું તેલ, તો આ રીતે લઈ લેવાનું. હવે આપણે આને ફૂલ ગેસે થોડી વાર એમના એમ રહેવા દેશું અને આવી રીતે કપડાથી મિક્સ પણ કરી લેવું બધું. અને ફૂલ ગેસે થોડી વાર આમ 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 થોડી વાર હલાવીશું. અંદર બધું એક્ટિવ ના થઈ જાય ત્યાં સુધી થોડી વાર હલાવીશું. ફૂલ ગેસે થોડી વાર એને આપણે રાહ જોઈશું, પછી આપણે ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણી મકઈ ફૂટવા માટે તૈયાર થઈ ગયેલી છે. પાછું હજી આપણે એકવાર એને આ રીતે હલાવી દઈશું. હલાવવાનું કારણ એ જ કે નીચે બળી ના જાય એના માટે હલાવવાનું. જેટલું હલાઈ હલાઈ કરશો એટલી ફૂટશે પણ જલ્દી અને બધી ફૂટી જશે. એક પણ દાણો કાચો નહીં રહે અને બધી જ ફૂટી જશે. જેટલી વાર હલાવીશું એટલી વાર. ફૂટવા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણને બંધ કરી લેશું. બસ, ઢાંકણને બંધ કર્યા પછી પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. અવાજ આવે છે જો ફૂટવાનો? હા, જો બધી મકાઈ આપણી ફૂટી જશે એકદમ. આ રીતે થોડું થોડું વચ્ચે હલાવતા રહેવાનું. જો એકદમ મસ્ત અવાજ આવે છે ફૂટવાનો.
પાછું આપણે હલાવી લેવાનું. હલાવવાનું કારણ એ જ કે નીચે મકઈ દાઝી ના જાય. તો આપણી હવે મકઈ ફૂટી જવા આવી છે. દાણાનો અવાજ ધીમે ધીમે ઓછો થતો જાય છે. બંધ કરી દીધો. જુઓ, આપણી એકદમ મકઈ તૈયાર છે, બધી ફૂટીને તૈયાર છે. જુઓ કેટલી આપણે મકઈ લીધી હતી, આખું તપેલું ભરીને તૈયાર થઈ ગઈ. હવે આ લોકો રાહ જોઈ રહ્યા છે મકઈ ખાવા માટે. હે, શું ખાવાનું? પોપકોર્ન?
હા.
કેમ ભૂખ લાગી છે? દસ વાગ્યા, રાતના દસ વાગ્યા. જુઓ ઘડિયાળમાં જુઓ, રાતના દસ વાગ્યા છે અને છોકરાઓને ભૂખ લાગી છે અને આ મકઈ આપણે તૈયાર કરી દીધી. ચલો હવે એમને આપી દઈએ. આપણે હવે આ તપેલું વધારે ગરમ છે એટલે એને આમાં કાઢી લેજો. એક પણ દાણો રહ્યો નથી અંદર, એકદમ ક્લીન થઈ ગયું છે અને આપણી મસ્ત મકઈ એવી તૈયાર થઈ ગઈ. આમ બહાર લેવા જઈએ, થિયેટરમાં જઈએ તો કેટલી મોંઘી હોય છે અને આપણે દસથી વીસ રૂપિયામાં મસ્ત ઘરે મકઈ તૈયાર થઈ જાય છે. તો તમે પણ ઘરેથી ટ્રાય કરજો અને બનાવજો અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.